પણ આપણે હજુ વાત ચાલુ એટલા માટે રાખીએ કારણ કે તમે કહ્યું એમ કે કયા કયા દેશના ખાસ પક્ષીઓ અહીંયા મહેમાન બને છે એ પણ આપણે દર્શક મિત્રોને વાત કરવી છે.
આમ તો જનરલ જોઈએ તો આફ્રિકા છે, પછી ઈરાન, ઈરાક છે, મસ્કત છે. મસ્કતથી જેમ કે આખા આપણે એમ સમજો કે મસ્કતથી જેને આપણે ગ્રે હાઇપોકલસ કહીએ છીએ, જે ઇન્ડિયામાં માત્ર બે જગ્યામાં જોવા મળે છે, બરાબર. એમાં એક ગ્રેટ રન ઓફ કચ્છમાં જોવા મળે છે અને બીજી જગ્યા છે એ જામનગરમાં છે. એટલે કોઈ પણને જો મસ્કતી લટારો, એ ગુજરાતી નામ છે અને ઇંગ્લિશ નામ છે એનું ગ્રે હાઇપોકોલિયસ, બરાબર. કોઈ પણને જોવું હોય અથવા તો એની ફોટોગ્રાફી કરવી હોય તો એને જરૂર અથવા તો જામનગર આવવું પડે અથવા તો જીઆરકે એટલે કે ગ્રેટ રન ઓફ કચ્છમાં જવું પડે.
હવે તમે રણની વાત કરી તો રણના પક્ષીઓ આનાથી કઈ રીતે જુદા પડે છે અને દરિયાઈ પક્ષીઓ, આયાવર પક્ષીઓ બે પ્રકારના છે.
હા, બરાબર.
અમુક રણમાં પણ આવતા હોય છે. તમે જુઓ છો સૂકો રણ પ્રદેશ છે, આમ રણની હેબિટેટ જુદી છે મિત્રો.
હા
રણ પણ ત્રણ પ્રકારના સ્વરૂપ ધારણ કરે છે. ચોમાસે શીસરો સાગર હોય, શિયાળામાં વિદેશી પક્ષીઓનો મહેમાન બને છે અને ઉનાળાની શરૂઆત થતાં જ મીઠું પકવવાની સિઝન ચાલુ થાય છે. આપ સૌ જાણો છો. એવી જ રીતે દરિયામાં ભરતી ઓટનો સમય હોય છે અને અહીંયા પણ શિયાળાની સમયે વિદેશી પક્ષીઓ આવે છે. આ બંને વચ્ચેનો તફાવત કઈ રીતે છે, કેવા કેવા પક્ષીઓ છે?
હા, તફાવતમાં તો એમાં એવું છે, મેઇન વસ્તુ તો એમનો જે ખોરાક, જ્યાં ઇઝીલી ખોરાક મળતો હોય ત્યાં એ પક્ષીનો વસવાટ રહે. જેમ કે તમે વાત કરી કે ભાઈ તમે રણ કે લિટલ રણ ઓફ કચ્છ છે આપણે, બરાબર. તો ત્યાં આખું રણ એટલે આખું મેદાન છે, આખું એકદમ ફ્લેટ મેદાન છે, બરાબર. એટલે ત્યાં શિકારી પક્ષીઓનો વસવાટ વધારે હોય. કેમ કે શિકારી પક્ષીઓ માટે ત્યાં એટલા માટે જોવા મળે કે એમનો જે શિકાર હોય ને, જ્યારે એકદમ એકદમ હાઈ સ્કાયમાં હોય અને એક નાનું એક કોઈ છીપકલી કે કોઈ લિઝાર્ડ હોય, જો એ જ્યારે રણમાંથી નીકળે, નાના હોલમાંથી નીકળે, તો ઉપર એટલી એકદમ હાઇટમાં હોય શિકારી પક્ષીઓ, જેમ કે પેરેગ્રીન ફાલ્કન હોય, તો એમને એ શિકાર એકદમ ઇઝીલી સ્પોટ થઈ જાય. એટલે એ રણમાં શિકારી પક્ષીઓ વધારે જોવા મળે, કેમ કે એમનો શિકાર ઇઝી થઈ શકે.
અને અહીંયા દરિયામાં?
અને દરિયામાં એનો એ હેબિટાટ દરિયામાં ન હોઈ શકે, કેમ કે એ ફિશિંગ ન કરી શકે. અને અહીંયા કદાચ માની લો કોઈ પણ એક અને આપણે સિમ્પલ ભાષામાં કહીએ કે ઉંદર કે જે રેટ, હવે રેટ પણ કદાચ અહીંથી દરિયાના કોસ્ટ ઉપરથી કોઈ બાજુમાંથી નીકળે તો જંગલ ઝાડીમાં એ છુપાઈ જાય, એટલે એમને જે શિકાર કરવાની જે એની કાબિલિયત છે એ આખી ફેલ જાય, એટલે એ તરત જ છુપાઈ જાય, એટલે અહીંયા શિકાર ન કરી શકે. એટલે જ્યાં ઇઝી શિકાર થઈ શકે એને ફૂડ મળી શકે તો એવો વિસ્તાર ત્યાં લિટલ રન ઓફ કચ્છમાં છે, ગ્રેટર રન ઓફ કચ્છમાં છે, એટલે શિકારીઓ પક્ષીઓ ત્યાં વધારે જોવા મળે. એટલે એ પણ વિન્ટર વિઝિટર જ છે. એટલે તમને વધારે પડતા ફોટોગ્રાફી અથવા તો બર્ડ વોચિંગ કરવું હોય તો તમારે લિટલ રન ઓફ કચ્છમાં જવું પડે અથવા તો જી આર કે ગ્રેટ રન ઓફ કચ્છમાં જવું પડે ભાઈ.
ગેટન એટલે નાનું અને મોટું રણ આપ સૌ જાણો છો મિત્રો, ફ્લેમિંગો માટેનું ખૂબ પ્રખ્યાત છે અને લોકો ફોટોગ્રાફી કરે છે અને લોકો વિઝિટ કરે છે એ પણ જાણે છે.
હા
આપણે એટલા માટે તમારે છેલ્લો સવાલ પૂછી લેવું કે અહીંના લોકલ પક્ષીઓ કેટલા તમે જોયેલા છે, નોંધેલા છે, એટલે આઈડેન્ટિફાય કરેલા છે, અને આયાવર પક્ષીઓમાં તમે કેટલા યાદી જાણો છો, એની બે વચ્ચેના ક્રમશઃ રીતે આંકડા તમે નામ જાણતા હોય તો થોડા ઘણા નામ જાણીએ.
હા, આમ તો જનરલી છે ને વેટલેન્ડ પક્ષીઓ એટલે મીઠા પાણીના પક્ષીઓ, બરાબર. એટલે મીઠા પાણીના પક્ષીઓ અને ખારા પાણીના પક્ષીઓ, ખારા પાણીના પક્ષીઓ એટલે દરિયાના પક્ષીઓ, એટલે દરિયાના પક્ષીઓ છે એ મીઠા પાણીમાં ન આવે અને મીઠા પાણીના પક્ષીઓ દરિયામાં ન આવે. એટલે જે મીઠા પાણીના પક્ષીઓ છે એ આપણે લોકલ, જેમ કે યુરેશિયન સ્પૂનબિલ છે, કોમન રેડ સાઇન છે, વેસ્ટર્ન રીફેરોન છે, પછી કર્લી સેન્ડ પાઇપર છે, આવા ઘણા બધા પક્ષીઓ છે. તો એમાં મેં અત્યાર સુધીમાં ત્રણસો ને અગિયારનું મેં ચેકલિસ્ટ બનાવેલું છે, ત્રણસો ને અગિયાર કે જે જેની પાસે મારી પાસે ફોટોગ્રાફ મેં કરેલા હોય, તો અત્યાર સુધીમાં મેં ત્રણસો ને અગિયાર પક્ષીઓ જોયેલા છે. એમાં માત્ર ત્રણસો પક્ષીઓ તો જે આપણે લોકલ, જેમ કે જેની મેં નોંધ જામનગરમાં કરેલી છે, નલસોરમાં કરેલી છે, પછી લિટલ રન ઓફ કચ્છમાં કરેલી છે અને સાસણગીરમાં કરેલી છે. એટલે આ બધા વિસ્તારમાં મેં ફરી ફરી અને અત્યાર સુધીમાં મેં ત્રણસો ને અગિયારે મેં રેકોર્ડ કરેલો છે અને મેં નોંધેલા છે.
એ તો ભાઈ વર્ષોથી તમે અહીં ગાઈડશીપ કરો છો, તમારા આંગણે વિદેશી મહેમાનો આવતા હોય છે, દેશના ખૂણેથી લોકો આવે, કયા કયા રાજ્યોમાંથી અને કયા કયા દેશમાંથી લોકો ફોટોગ્રાફી માટે અને બર્ડ વોચિંગ માટે અહીંયા આવે છે?
હા, બરાબર. આમ તો મારી સિઝન ઓક્ટોબરથી ચાલુ થાય છે, એટલે ઘણા બધા મારા ટુરિસ્ટો છે જે ફોટોગ્રાફર છે એ ઓલ ઓવર ઇન્ડિયા, એટલે કે બોમ્બેથી આવે છે, બેંગ્લોરથી આવે છે, વેસ્ટ બેંગલ કલકત્તાથી આવે છે, દિલ્હીથી આવે છે, બેંગ્લોરને ચેન્નઈથી, ઘણા બધા ઇન્ડિયાના જે સ્ટેટ છે ત્યાંથી અલગ અલગ સ્ટેટમાંથી અલગ અલગ ફોટોગ્રાફરો અને સારા એવા નામાંકિત ફોટોગ્રાફરો છે, એને મારી સાથે કોન્ટેક્ટ કરીને આ જગ્યા ઉપર આવે છે. અને ઇવન ફોરેન કન્ટ્રીમાંથી પણ મારા ઘણા બધા ફેસબુક ફ્રેન્ડ છે, જે મારા ઇન્સ્ટાગ્રામમાંથી કોન્ટેક કરીને પણ ફોરેનથી પણ, જેમ કે અમેરિકાથી છે, રશિયાથી છે, લંડન છે, યુકેથી છે, ઘણા બધા કન્ટ્રીમાંથી મારા ફેસબુક ફ્રેન્ડ છે, એ લોકો મારી પાસે કોન્ટેક કરી મારું એડવાન્સ બુકિંગ કરી અને વિન્ટરમાં તેઓ અહીંયા જામનગરમાં આવે છે ભાઈ.
ખૂબ સરસ મિત્રો માહિતી આપી. મેં કહ્યું એમ મા ધરતીના ખોળે એવી અનેક વાતો છે, અનેક સંપત્તિ છે, અનેક દરિયાઈ જીવસૃષ્ટિ છે, અનેક લુપ્ત થતા પક્ષી વન્યજીવો છે. પરંતુ આપણે હાલ તો આપણે દરિયાઈ વનસ્પતિ, દરિયાઈ જીવો, દરિયામાં આવતા વિદેશી પક્ષીઓની વાત કરી. ચેતુભાઈ આપણી સાથે કિંમતી સમય ફાળવી અને જોડાણા. આખો દિવસ દરમિયાન બર્ડ વોચિંગ, બર્ડ ફોટોગ્રાફી, એમ ઉપરાંત તમે કુદરતના ખોળે જો શાંતિ ઈચ્છતા હોય, પૃથ્વીના ખજાનામાં આપણે કહીએ ને પૃથ્વીના ખજાનામાં એટલા માટે જ આપણે નામ રાખ્યું છે, એમાં જો તમે શાંતિ ઈચ્છતા હોય તો પ્રકૃતિના સોળે કળાએ ખીલી હોય, સાથે દરિયાના મોજા આવતા હોય, પાછળ મેં કહ્યું વિદેશી પક્ષીઓનો કલરવ હોય અને આજુબાજુનું સાયલન્ટ એરિયા હોય, આ જોવું હોય ને તો જામનગર સચાણા તમારે આવવું જોઈએ મિત્રો. અને ચેતુભાઈ કિંમતી સમય ફાળવીને આપણી સાથે જોડાણા. ચેતુભાઈ સીતાપરા, ખૂબ ખૂબ આભાર. આભાર ચેતુભાઈ, તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
Thank you.